જૂનાગઢ મહાનગરપાલિકાની જર્જરિત બિલ્ડીંગ મુદ્દે કાર્યવાહી. એકસો એકતાળીસ જર્જરિત બિલ્ડીંગોને નોટિસ આપી ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે. અજય એપાર્ટમેન્ટ, વિશાલ ટાવરને મહાનગરપાલિકાએ નોટિસ પાઠવી છે. પ્રિમોન્સૂન કામગીરી અંતર્ગત સત્યમ એપાર્ટમેન્ટને પણ નોટિસ પાઠવવામાં આવી છે. માંગનાથ રોડ, જવાહર રોડ પર જર્જરિત બિલ્ડીંગથી રાહદારીઓને જોખમ છે, તો જર્જરિત બિલ્ડીંગો નહીં ઉતારાય તો મહાનગરપાલિકા કાર્યવાહી કરશે. શહેરની મધ્યમાં આવેલી જર્જરિત બિલ્ડીંગો ધરાશાયી થાય તો નુકસાનીની સંભાવના દેખાઈ રહી છે. તો વૈકલ્પિક વ્યવસ્થાના અભાવે જીવના જોખમે બિલ્ડીંગમાં લોકો રહેવા મજબૂર બન્યા છે.
જર્જરિત ઇમારતો છે એને અમે નોટિસો આપેલી છે. એમાં અજય એપાર્ટમેન્ટ, વિશાલ ટાવર અને સત્યમ એપાર્ટમેન્ટ છે, તેને ઉતારી લેવાની નોટિસ આપેલી છે, જેથી ચોમાસા દરમિયાન દુર્ઘટના ન ઘટે એટલા માટે અમે આ તાત્કાલિક ઉતારી લેવા માટે અમે નોટિસો આપેલી છે.
ફક્ત ને ફક્ત આપણે નોટિસોથી સંતોષ માનીએ છીએ, ક્યારેય નક્કર કામગીરી જોવા નથી મળી અને ગયા આગલા વર્ષે દુર્ઘટના બની હતી.
નોટિસ આપ્યા પછી જો અમે નોટિસ આપી છે એ લોકો ન ઉતારે એટલે પછી કોર્પોરેશન દ્વારા આ કામગીરી કરવામાં આવે છે. એટલે પહેલાં નોટિસ બજાવીને અમે એમ કહીએ છીએ કે તમે જો નોટિસ પ્રમાણે ચાલતા હો તો અમારું કોર્પોરેશન ન આવે, પરંતુ હવે પછી કોર્પોરેશન ટીમ દ્વારા આ જે એપાર્ટમેન્ટો જે જર્જરિત થયેલી છે, દુર્ઘટના ઘટેવી હોય તે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવશે.
મહાનગરપાલિકા દ્વારા હાલ પ્રી મોન્સૂનની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. આ પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત જે જર્જરિત બિલ્ડિંગો છે એવી એકસો એકતાલીસ બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે કે તમે આપેલ સમય મર્યાદામાં તમારો જે જર્જરિત ભાગ છે એ દૂર કરો, અથવા તો જો એ દૂર નહીં કરે તો મહાનગરપાલિકા દ્વારા પણ આ ભાગને દૂર કરવામાં આવશે. એટલે ગયા વખતે જે ઘટના બની હતી એવી ઘટના ના બને એ માટે થઈ અને પ્રી પ્લાનિંગ રૂપે બધા જ જર્જરિત મકાનોને નોટિસ આપવામાં આવી છે.
કડિયાવાડ વિસ્તાર છે લગભગ ત્રીસ ચાલીસ ટકા ડિમોલિશ થયો, એમાં મકાન માલિકોને ફાયદો થયો છે, ભાડુઆતોને નુકસાન થયું છે. અને હું તો એવું કહેવા માંગુ છું કે જે બિલ્ડિંગો જર્જરિત છે એને રિપેરિંગ માટે પણ જો સહાય કરવી પડે તો સહાય કરી અને એ બિલ્ડિંગો રિપેર થવા જોઈએ અથવા તો એને ડિમોલિશ કરવા જોઈએ. અને આ બાબતમાં કોર્પોરેશને કડક હાથે કામ લેવું જોઈએ એવું માનું છું.
આ તો ઘણા સમયથી આ નગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આ બિલ્ડિંગ જર્જરિત છે અને બિલ્ડિંગની આજુબાજુમાં કોઈ ચાલવું નહીં એવું બધું અત્યારે કોર્પોરેશન હોર્ડિંગ્સ બેનર મારી ગયા છે, તો એનું કાર્ય હજી ચાલુ નથી થયું.
એટલે હવે આનું જે કંઈ કરવાનું થતું હોય એ કાયદે વહેલાસર થાય, જેથી પબ્લિકને કે કોઈને નુકસાન ન થાય. નીચે દુકાનો છે, રાહદારી લોકો છે, કોઈને જાનહાનિ ન થાય એવું તંત્ર કરે.
જોખમ તો છે, એમાં ધંધો તો કરવો પડે ને.
ઉપર જ બોર્ડ માર્યું તમારી દુકાનનું.
પણ ધંધો તો કરવો પડે ને સાહેબ.
તો શું માંગણી છે તમારી?
આથી ઉપરના ચાર પાંચ માળ ઉતારવા જરૂરી છે.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વખતે ચોમાસું વહેલું બેસશે, ત્યારે જુનાગઢ મનપા તંત્ર સાફડું બેઠું થયું છે અને પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી છે. હું આપને જે બિલ્ડિંગ બતાવું છું એ બિલ્ડિંગ જર્જરિત બિલ્ડિંગ છે અને આપ એની અંદર હોર્ડિંગ મારેલું છે કે આ બિલ્ડિંગથી દૂર રહેવું. આવી કુલ એકસો ને એકતાલીસ બિલ્ડિંગને મનપા દ્વારા નોટિસ આપવામાં આવી છે. પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો આ જે નોટિસો છે એ ખાલી નોટિસો જ આપવામાં આવે છે, પણ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગને તોડી પાડવામાં નથી આવતું. વાત કરીએ જુનાગઢ શહેરની તો આગલે વર્ષે એક જર્જરિત મકાન પડતા પાંચ લોકો દટાયા હતા. એ પછી મનપા તંત્ર જાગ્યું હતું. ફરી પાછું મનપા તંત્ર જાગ્યું તો છે, પણ ક્યાંક ને ક્યાંક આવા જે બિલ્ડિંગો છે જર્જરિત એને દૂર કરવામાં આવશે કે નહીં એવો સવાલ લોકોમાં જાગ્યો છે. બિપિન પંડ્યા, વીટીવી, જુનાગઢ.